વાત કરીએ સુરતની, તો સુરતમાં સતત બીજા દિવસે પણ ધોધમાર વરસાદ આજે વરસી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો સાથે સુરતમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદની આગાહીને પગલે શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉકાઈ ડેમનો ફ્લો 1,63,184, જ્યારે આઉટફ્લો 1,63,184નો નોંધાયો છે. ઉપરવાસમાંથી પાણી છોડતા હાલ તાપી નદી બે કાંઠે વહી રહી છે. વરસાદને કારણે વાહન ચાલકોને પણ અવરજવરમાં તકલીફ પડી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે સુરતમાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ જામ્યો છે. સુરતમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરતમાં ત્યારે અનેક જગ્યાએ વરસાદનું આગમન. છેલ્લા 4 દિવસથી વિરામ લીધો હતો, ત્યારબાદ વરસાદનું આગમન. હવામાન વિભાગે સુરત માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે, જે સૂચવે છે કે આગામી સમયમાં પણ ભારે વરસાદની સંભાવના છે. વરસાદને કારણે ગરમી અને બફારામાંથી લોકોને રાહત મળી છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં 4થી 10 સપ્ટેમ્બર દરમિયાન ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરતમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા રશ્મિ રાણા જોડાઈ ચૂક્યા છે. રશ્મિજી, સુરતમાં મેઘમહેર, હવામાન વિભાગે સુરત માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે, જે સૂચવે છે કે આગામી સમયમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. કેવો છે માહોલ સુરતમાં?
જી, ગઈકાલે મોડી રાતથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જે સુરતના જે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. વહેલી સવારે પણ ધોધમાર વરસાદ વરસતા જે વાહન ચાલકોને બહાર જવામાં હાલાકી થઈ હતી. તો જે ઉપરવાસમાં પણ સતત ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાંથી 1,63,184 ક્યુસેક પાણી છોડવામાં આવેલું છે, જેના કારણે તાપી નદી હાલ બંને કાંઠે વહેતી થઈ ગઈ છે.
ખાસ કરીને વાત કરીએ, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે, એકાએક વરસાદી માહોલ જામ્યો છે. લોકોને છત્રી અને રેનકોટ પહેરીને બહાર નીકળવાની ફરજ પડી છે. વરસાદને કારણે રસ્તાઓ પાણી પાણી થઈ ગયા છે. ખાસ તો સરદાર પોલીસ ચોકીની બહાર પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. એને લઈને શું કહેશો?
જી હા, જે પ્રકારે જે ભારે વરસાદને કારણે જે કેટલાક વિસ્તારોમાં જે પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે જે રોડ રસ્તા ઉપર પાણી ભરાયા છે તેના બદલે જે અન્ય જે રસ્તાઓ ખુલ્લા છે ત્યાંથી વાહન ચાલકોને જવાની નોબત આવી હતી, જેના કારણે જે રસ્તાઓ છે ત્યાં પણ ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી રહી છે.
ખાસ કરીને વરાછા, કતારગામ, ઉધના, લીંબાયત, પાંડેસરા સહિતના વિસ્તારોમાં રોડ પર પાણી ભરાઈ ગયા. રોડ પર પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાકના વાહનો પણ બંધ પડવાના દ્રશ્યો સામે આવ્યા હતા. અંજની બુટ ભવાની ગાયત્રી રોડ પર વરસાદી પાણી ભરાયા છે. ટ્રાફિક જામની સમસ્યા જે છે ઉદ્ભવી છે. બીજી તરફ ઉકાઈ ડેમની વાત કરીએ તો ઉકાઈ ડેમની સપાટીમાં પણ વધારો નોંધાઈ ગયો છે. હજુ પણ જે છે એટલે કે 4 થી 10 સપ્ટેમ્બર વચ્ચે આગાહી કરવામાં આવી છે કે gujarat રાજ્યમાં વરસાદ પડશે, ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને સુરત માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો શું લાગી રહ્યું છે, આગામી સમયમાં જો ભારે વરસાદ પડશે તો કયા વિસ્તારોને અસર થશે? રશ્મિજી.
જી, જે પ્રકારે હજી પણ જે 3 દિવસની આગાહી કરવામાં આવેલી છે એ પ્રકારે હજી કાલના દિવસે પણ જો સતત વરસાદ વરસે તો જે નીચાણવાળા વિસ્તારોની સાથે જે બીજું નવસારી બજાર છે, કાદરશાની નાર વિસ્તાર છે, ઉધના વિસ્તાર છે, આવા અનેક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવશે. હાલ પણ અત્યારે જે કાદરશાની નારવાળો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે.
ઉકાઈ ડેમ સિવાય બીજા કયા ડેમોમાં પાણીની આવક થઈ છે રશ્મિજી? કયા કયા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે? હાલ તંત્ર દ્વારા કેવી તૈયારીઓ છે?
હાલ જે પ્રકારે જે તંત્ર દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે, પરંતુ જે આવતીકાલે ગણેશ વિસર્જનને પણ લઈને પણ હાલ તંત્ર એલર્ટ મોડ પર છે અને જે નીચાણવાળા જે સુરતની આસપાસના જે નીચાણવાળા જે ગામો છે એ ગામોને પણ હાલ અત્યારે એલર્ટ કરવામાં આવેલા છે.
ગતરોજની હું વાત કરું તો ગતરોજ પણ 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો હતો સુરતમાં. મિની બજાર છે ત્યાં પણ ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હતા. ગતરોજ પણ ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. તો આ પાણી ભરાવાની સમસ્યા અને સાથે ટ્રાફિક જામ સર્જાય છે એને લઈને ક્યાંક ને ક્યાંક લોકો પણ પરેશાન થઈ ગયા છે સુરતમાં.
જી ચોક્કસ, જે પ્રકારે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવતી હોય છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી થાય છે, સાથે જે વરસાદના કારણે જે લોકો જે બહાર વરસાદ રોકાયા બાદ જે લોકો બહાર નીકળતા હોય છે ત્યારે અચાનક સમગ્ર જે રોડ રસ્તાઓ પર ટ્રાફિક જામની પણ સમસ્યા સામે આવતી હોય છે.
રશ્મિજી, એવી પણ ફરિયાદો ઉઠી હતી કે રસ્તામાં જે છે ગટરના ઢાંકણા જે છે ખુલ્લા હોવાની સ્થિતિમાં પણ જોવા મળ્યા હતા. તો ક્યાંક ને ક્યાંક જે વાહન ચાલકો જે છે તેમને અકસ્માત સર્જવાની ભીતિ પણ સેવાઈ રહી હતી.
હા જી, જે કહી શકાય કે આ ચોક્કસ પ્રકારે જે તંત્રની બેદરકારી પણ કહી શકાય છે.
કે જે પ્રકારે આ રીતે જે વરસાદી માહોલ જે છે અને જે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક જે અનેક વિસ્તારોમાં જે ગટરના ઢાંકણાઓ પણ ખુલી ગયા છે. જો આમાં કોઈક જે રાહદારીઓને ધ્યાન ના રહે અને ત્યાંથી પસાર થાય તો મોટી દુર્ઘટના સર્જાવાની પણ જે આશાઓ દેખાઈ રહી છે.
જી રશ્મિજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. સુરતમાં આજે બીજા દિવસે ધોધમાર વરસાદની એન્ટ્રી. વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે વરસાદની આગાહીને પગલે શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે.